મારું લખી લેજો નામ. મારામાં દોષ તમે શું જોયો ભગવાન, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. દિલના દયાળુ પ્રભુ ગરીબનો જાણજો, દિલના દયાળુ પ્રભુ ગરીબનો જાણજો. તારે અનેક પ્રભુ મારે તું એક છો, તારે અનેક પ્રભુ મારે તું એક છો. ભક્તિમાં સાથ મને દેજો ભગવાન, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. ભક્તિમાં સાથ મને દેજો ભગવાન, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. સેવાને પૂજા હું તો કાય નથી જાણતી, સેવાને પૂજા હું તો કાય નથી જાણતી. જાત્રા કરવાનો મને ટાઈમ નથી મળતો, જાત્રા કરવાનો મને ટાઈમ નથી મળતો. મંદિરે જાવ હું તો સાંજને સવાર, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. મંદિરે જાવ હું તો સાંજને સવાર, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. જન્મો જન્મની દાસી તમારી, જન્મો જન્મની દાસી તમારી. દર્શન કરવાની મારી આખડી અધૂરી, દર્શન કરવાની મારી આખડી અધૂરી. હૈયામાં લાગ્યા મને ભક્તિ કેરા બાણ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. હૈયામાં લાગ્યા મને ભક્તિ કેરા બાણ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. તારે ચોપડે મારી યાદી તું લખજે, તારે ચોપડે મારી યાદી તું લખજે. કોક દિવસ ભક્તોની ખબરું તું રાખજે, કોક દિવસ ભક્તોની ખબરું તું રાખજે. વારે વારે તને શું કેવું ઘનશ્યામ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. વારે વારે તને શું કેવું ઘનશ્યામ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આટલી વિનંતી પ્રભુ યાદ તમે રાખજો, આટલી વિનંતી પ્રભુ યાદ તમે રાખજો. થોડું લખું છું પ્રભુ જાજુ કરી વાંચજો, થોડું લખું છું પ્રભુ જાજુ કરી વાંચજો. પત્ર લખ્યો છે મેં તો દ્વારકા ધામ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. પત્ર લખ્યો છે મેં તો દ્વારકા ધામ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ.
યારે
કળિયુગની આવી કળિયુગની, આરે કળિયુગની આવી કળિયુગની, પુત્ર પરિવારમાં માયા નથી મારી, પુત્ર પરિવારમાં માયા બહુ લાગી. મારો પકડજો હાથ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. રામ પુનિત મારો પકડજો હાથ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. ઓરે ઘનશ્યામ તમે શું કરો વિચાર, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. ઓરે ઘનશ્યામ તમે શું કરો વિચાર, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ.
લાલ કી જય.